તો દરિયામાં દ્વારકાની શોધ કરવામાં આવનાર છે, ત્યારે એએસઆઈના અધિક મહાનિર્દેશક પ્રોફેસર આલોક ત્રિપાઠીના નેતૃત્વ હેઠળ આ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. પાંચ સભ્યોની સર્વે ટીમ કે જેમાં ત્રણ મહિલા ડાઇવર્સનો પણ સમાવેશ છે. પહેલી વખત એવું થયું છે કે મહિલાઓની સંખ્યા વધુ છે. પાંચ સભ્યોની આ ટીમ છે. ડોક્ટર અપરાજિતા શર્મા, જે સહાયક અધિક્ષક પુરાતત્વવિદ છે યુએડબ્લ્યુના, પૂનમ વિંદ કે જે સહાયક અધિક્ષક છે, પુરાતત્વવિદ છે. ત્રણ મહિલાઓમાં આમનો પણ સમાવેશ છે. ડોક્ટર રાજકુમારી બાર્બીના કે જે સહાયક પુરાતત્વવિદ છે. પાંચ સભ્યોની ટીમમાં આ ત્રણ મહિલાઓ છે. ખોદકામ અને સંશોધન નિયામક હેમસાગર એ નાઇકનો પણ આ પાંચ સભ્યોની ટીમમાં સમાવેશ થયો છે. આજથી આ ઓપરેશન શરૂ થઈ ચૂક્યું છે. ફેબ્રુઆરી બે હજાર પચીસમાં ગોમતી ક્રીકના દક્ષિણ ભાગમાં સર્વેક્ષણ હાથ ધરવામાં આવ્યું હતું અને હવે તેના જ ભાગરૂપે એ સર્વેક્ષણનું વિસ્તરણ કરવામાં આવી રહ્યું છે. આ શોધખોળ ફેબ્રુઆરીમાં કરવામાં આવેલા સર્વેક્ષણનું જ વિસ્તરણ છે, જે આજથી શરૂ થયું. દ્વારકા અને બેટ દ્વારકાના દરિયામાં યુએડબ્લ્યુ દ્વારા ખોદકામ શરૂ કરવામાં આવનાર છે અને કેટલાક એવા અવશેષો છે, ઇતિહાસના કેટલાક પાનાઓ છે જે ખુલી શકે છે. સર્વેક્ષણનો હેતુ અગાઉ શોધાયેલા વિસ્તારોની વર્તમાન સ્થિતિનું નિરીક્ષણ કરવાનો છે કે અગાઉ જે વિસ્તારોની શોધ કરવામાં આવેલી હતી તેની વર્તમાન સ્થિતિ શું છે તે ચકાસવામાં આવશે. ભવિષ્યમાં સંભવિત ખોદકામ સ્થળોને ઓળખવાનો પણ ઉદ્દેશ્ય છે કે ભવિષ્યમાં જે ખોદકામ હાથ ધરાશે તેના માટેના સંભવિત સ્થળોની પણ તપાસ કરાશે. ડૂબી ગયેલા પુરાતત્વીય અવશેષોને શોધવા માટે પણ આ એક મહત્વનું ઓપરેશન છે. દસ્તાવેજીકરણ કરવાનો અને અભ્યાસ કરવાનો પણ આશય છે આ સમગ્ર શોધ અભિયાન અંતર્ગત. દરિયાઈ કાંપ અને પુરાતત્વીય અવશેષોનું વૈજ્ઞાનિક વિશ્લેષણ પણ કરવામાં આવશે અને સાથે તેમની જે પ્રાચીનતા છે એ પ્રાચીનતા નક્કી કરાય તે હેતુને ધ્યાનમાં રાખીને આ આખું અભિયાન ઉપાડવામાં આવ્યું છે. આખી ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે. બે હજાર પાંચ અને વર્ષ બે હજાર સાતની વચ્ચે સંશોધન કરવામાં આવ્યું હતું. તે દરમિયાન અનેક અવશેષો મળી આવ્યા હતા. ખુલ્લા વિસ્તારના અભાવે ખોદકામ મર્યાદિત વિસ્તારમાં જ થઈ શક્યું હતું. જ્યારે બે હજાર પાંચ અને સાતની આ વાત છે કે જ્યારે ખોદકામ હાથ ધરવામાં આવ્યું હતું ત્યારે કેટલાક મર્યાદિત વિસ્તારમાં જ ખોદકામ થઈ શક્યું હતું. દસ મીટર ઊંડા અને છવ્વીસ સ્તરો ધરાવતા બાંધકામો પણ તે સમયગાળા દરમિયાન મળી આવ્યા હતા. વર્ષ બે હજાર પાંચ અને સાત દરમિયાન જ્યારે ખોદકામ હાથ ધરાયું હતું તે દરમિયાન આ છવ્વીસ સ્તરો ધરાવતા બાંધકામો પણ મળેલા. લોખંડ અને તાંબાની વસ્તુઓ મળી આવેલી, વીંટીઓ મળી હતી, સાથે માળા અને માટીકામના પણ કેટલાક અવશેષો એ ખોદકામ દરમિયાન મળી આવ્યા હતા. હવે ફરીથી એક વખત શોધ શરૂ થઈ છે. હાલનું સંશોધન કાર્ય ઓખા મંડળ વિસ્તાર સુધી.